અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરાના કુકાવાવ નાકા પાસે વેગેનાર કાર ભડભડ સળગી ઉઠી. બગસરા કુકાવાવ નાકા એરિયા પાસે કોઈક ખરીદી કરવા માટે આવેલ હોય ત્યારે તે પોતાની કાર કુકાવાવ નાકા પાસે પાર્ક કરી અને ખરીદી માટે જતા રહ્યા હતા, ત્યારે અચાનક આ કારમાંથી ધુવાડા નીકળી અચાનક આગ ઉત્પન્ન થઈ અને ભડભડ સળગી ઉઠી હતી. ત્યારે ભારે જહેમત બાદ આ આગને કાબૂ કરવામાં આવી હતી. ત્યારબાદ આસપાસના લોકો દોડી ગયા હતા અને બાજુમાં એક ભાર રિક્ષા પણ સ્ટેન્ડ બાય પડી હતી, ત્યારે તે રિક્ષાના માલિકે પણ અચાનક આ આગ લાગતા તાત્કાલિક તે રિક્ષાને ત્યાંથી હટાવી લેવામાં આવી હતી, પરંતુ ત્યાં તે રિક્ષાની સીટ પણ ને આગ પણ અડી ગઈ હોવાને કારણે તે રિક્ષાની સીટ પણ બળી ગઈ હતી અને ભારે જહેમત બાદ આ લોકોએ આગ કાબૂ કરવામાં સફળતા મેળવી હતી. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
હમ ક્યાં તું રાખો છો?
મેં
બસ
ગેસ છે ને ફાટી નહીં હોય.
ગેસ ગમે એમ ક્યાં આમ રખાય, થોડું કોઈ વચમાં આવે. હા, ગાડી
છે કોની?
અરે ભાઈ, આને જોઈ પાછી થોડી, આમ જોઈ થોડી આને.
કાંઈ ન થાય ભાઈ, તું ઉપાધિ કરી ને તમને એટલે થોડું આવે છે.
ત્યાં દુકાન વાળા ક્યાં જાય તો? હા, આપણે પેડામાં જો જો, હાલો હવે હાલો.
ઓલી રિક્ષા હળક છે, ગેસ ટાંકી તપશે ને તો. હવે પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું, ગેસ વયો ગયો.
શું કહેશો, કઈ રીતે કુકાવાવ નાકે બનાવ બન્યો હતો?
કે એમને ગાડી પડી હતી ને એને જાણી અને એની મેરે મેરે હરકતી હતી ધીમે ધીમે, તો છોકરા બધા જોતા હતા, પછી એકાએક ઝાડ લાગી ગઈ.
કઈ ગાડી છે?
આ વેગેનાર છે, ફોર વ્હીલ.
બાજુમાં કઈ વાહન પીડ્યું હતું?
આ બાજુમાં મારી પોતાની જ રિક્ષા હતી, એની સીટ ને બધું હળગી ગયું છે, ડીઝલની ટાંકી ખાલી થઈ ગઈ છે.
કઈ
નહીં, કોઈને જાનહાની નથી થઈ.
આ ગાડી કોની છે?
એ કાંઈ ખબર નથી. પોલીસ સ્ટાફ ને નગરપાલિકા તાત્કાલિક આવી ગયા છે, બરોબર.